કેવડા ત્રીજ ભાદરવા સુદ ત્રીજી સવારે નાઈ ધોઈ મહાદેવજી મંદિરે જવું ભાવ પૂર્વક પૂજન કરી બીલી અને પુષ્પો સાથે કેવડો ચડાવો શિવ પાર્વતી ની વાત સાંભળી ઘરને ને શણગારો આખો દિવસ નકોડો ઉપવાસ કરવો કેવડો સૂંઘીને આખો દિવસ વિતાવો તો આવો હવે કેવડા ત્રીજી વાર્તા સાંભળીએ શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા હસતા રમતા વાતો કરતા હતા વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું નાથ તમને પરણવા મેં ઘણા વ્રતો કર્યા પણ એમાં કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા કૃપા સિંધુ જગતપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ તે મને કહો મંદ મંદ હસતા ભગવાન શંકર બોલ્યા દેવી બાળપણમાં તમારા પિતાજી હિમાલય તથા માતાજીના માતાજી મેનાના ના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા મને મેળવવા તમે ઘણું કઠણ તપ આદર્યું હતું બરાબર વર્ષ સુધી તમે તો ઉંધા મસ્તકે રહ્યા હતા ઘણા વર્ષો તમે અન્નજનનો ત્યાગ કરી માત્ર પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા ઉનાળાનો અંગારા વરસાવતો તાપ તમે હસ્તે મોઢે સહન કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા તેવામાં નારદમુનીથી આવી ચડ્યા નારદમુ નારદજી તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું તમારા મા બાપે એ વાત સ્વીકારી પણ તમારા હૃદયમાં દુઃખ થયું તમે સીધા તમારી બેનપણી પાસે જઈ હૈયાફાટ રુદન કરીને કહેવા લાગ્યા હે સખી હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરી દઈશ સખી સખીએ કહ્યું બહેન એવું આપણાથી ન થાય

તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માંગવા કહ્યું તમે બોલ્યા દેવાદી પ્રસન્ન થયા તો તમે મારા પતિ મેં તમારી વાત સ્વીકારી ત્યારે જ તમે બીજે દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સુઈ ગયા થોડી વારમાં તો ઘસ ઘસા લાગ્યા તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને તમને બંનેને અહીં જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો તેમણે ધીમેથી જગાડ્યા હિમાચલે બેટી આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું ઘરે તમારા માતાજી ઘણો વિલાપ કરી રહ્યા છે તમે કહ્યું પિતાજી હું ભગવાન શંકરને વરી ચૂકી છું જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ મારો પ્રાણ ત્યજી દઈશ તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું હે દેવી વ્રતને હરિતાલિકા વ્રત કહે છે કારણ કે હરિતા હરણ કરાયેલા અને અલિકા સખીઓ વડે સખીઓએ તમારું હરણ કર્યું હતું તો એ કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે કારણ કે તમે એ પુષ્પોની સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો જોકે કેવડો મને ચડતો નથી પણ તમે